નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચાર પર નજર કરીએ તો રક્ષાબંધન પહેલા ત્રણ મોટી ભેટ મળશે. તો મહિલાઓના ખાતામાં 1500 રૂપિયા, તો ગુજરાત સરકારની પેટ્રોલ સહાય, તો ગુજરાતના ખેડૂતોના માથે કેટલું દેવું, અને છેલ્લે મિત્રો વરસાદના મોટા રાઉન્ડ અંગે paresh Goswami અને અંબાલાલ પટેલની આગાહીની વાત કરેલી છે. એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે તેને વિનંતી કરીશ કે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લે મિત્રો, જેથી કરીને દિવસભરના કામના અને લોકોપયોગી સમાચાર તમને આપણી આ ચેનલના માધ્યમથી સૌથી પહેલા મળી જાય. તો મિત્રો વાત કરીએ આજના સૌથી પહેલા સમાચારને લઈને, તો સોનાના ભાવમાં રેકોર્ડ બ્રેક ઉછાળો. મિત્રો, તહેવારોની સિઝન હોવા છતાં સોનાના ભાવમાં ઐતિહાસિક ઉછાળો જોવા મળ્યો છે. 7 ઓગસ્ટના રોજ 24 કેરેટ સોનાનો ભાવ 1,02,340 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર પહોંચ્યો છે, જે એક નવો રેકોર્ડ છે અને વૈશ્વિક બજારમાં અસ્થિરતા અને વધી રહેલી માંગને કારણે ભાવ વધારો થયો છે. રક્ષાબંધન અને જન્માષ્ટમી જેવા તહેવારો નજીક આવવા હોવા છતાં ઊંચા ભાવના કારણે ગ્રાહકોની ખરીદી ઘટી ગઈ છે. તો મિત્રો વાત કરીએ ત્યાર પછીના સમાચાર વિશે, તો ફિક્સ પગારના કર્મચારીઓને મળશે સારા સમાચાર. મિત્રો, રાજ્ય સરકારે ગ્રાન્ટ ઇન એડ સંસ્થાઓમાં કામ કરતા ફિક્સ પગારના કર્મચારીઓ માટે મહત્વનો નિર્ણય લીધો છે. પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું છે કે રાજ્યની 357 સંસ્થાના 1282 કર્મચારીઓને 20 માંદગી રજા અને 15 ખાસ રજાનો લાભ મળવાનો છે. આમાં 1167 શૈક્ષણિક અને 115 બિન શૈક્ષણિક કર્મચારીઓનો સમાવેશ થાય છે. મિત્રો, આ નિર્ણયથી ફિક્સ પગારના કર્મચારીઓના હિતમાં મોટી રાહત મળે તેવી આશા છે. ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો આગળ વાત કરીએ તો રક્ષાબંધન પહેલા મહિલાઓને ભેટ. મિત્રો, રાખડી કે રક્ષાબંધનનો તહેવાર થોડા દિવસોની અંદર આવી રહ્યો છે. આવી સ્થિતિમાં બહેનો તેમના ભાઈઓને રાખડી બાંધવાની તૈયારી કરી રહી છે. પરંતુ શું બહેનોને ખબર છે કે આ વખતે તેમને રક્ષાબંધન માટે ડબલ ભેટ મળવાની છે? આવી સ્થિતિમાં મધ્યપ્રદેશ સરકારની લાડલી બહેન યોજના માટે મોટા સમાચાર આવ્યા છે. મધ્યપ્રદેશની મોહન યાદવ સરકાર રક્ષાબંધન પહેલા જ લાડલીના બહેનોને એક મોટી ભેટ આપવા જઈ રહી છે. રાજ્ય સરકારે રાખડી પહેલા યોજનાના લાભાર્થીઓના બેંક ખાતામાં 1500 રૂપિયા મોકલવાની જાહેરાત કરી છે. મિત્રો, મધ્યપ્રદેશ સરકારનું કહેવું છે કે આ રકમથી બહેનો રક્ષાબંધનના તહેવારની તૈયારી કરી શકશે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો અતિ ભારે વરસાદની આગાહી. મિત્રો, રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસોથી વરસાદ ઓછો પડ્યો છે, પરંતુ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ફરી ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. તેમણે કહ્યું છે કે 15 ઓગસ્ટથી રાજ્યમાં વરસાદી સિસ્ટમ સક્રિય થશે. ખાસ કરીને 19થી 22 ઓગસ્ટ દરમિયાન દક્ષિણ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે અને નદીઓમાં પૂરની સ્થિતિ ઊભી થવાની સંભાવના પણ વ્યક્ત કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો કેરોસીન પેટ્રોલની સહાયમાં વધારો. મિત્રો, રાજ્યના માછીમારોની કેરોસીન પેટ્રોલની સહાયમાં વધારો કરવામાં આવ્યો છે. ઓબીએમ બોટ માટે અપાતી કેરોસીન અને પેટ્રોલની સહાયમાં 3 ગણો વધારો કરાયો છે. મંત્રી રાઘવજી પટેલે કહ્યું છે કે આ વર્ષેથી પ્રતિમાસ 450 લીટર કેરોસીન અને પેટ્રોલની સહાય અપાશે. કેરોસીન અને પેટ્રોલની સહાય આપવા માટે ઓનલાઈન સોફ્ટવેર તૈયાર કરાશે. મત્સ્ય ઉદ્યોગ મંત્રી રાઘવજી પટેલે માછીમારોના વિવિધ પ્રશ્નો સંદર્ભે સમીક્ષા કરી હતી. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજરાતના દરેક ખેડૂત પર 56,000નું દેવું. મિત્રો, કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોની આવક બમણી કરવાના વાયદાઓ હોવા છતાં ગુજરાતના ખેડૂતોની આર્થિક સ્થિતિ કથળી રહી છે. લોકસભામાં રજૂ થયેલા રિપોર્ટ મુજબ ગુજરાતના પ્રત્યેક ખેડૂતના માથે સરેરાશ 56,000 રૂપિયાનું દેવું છે. રાજ્યના 55 લાખ ખેડૂતોએ 14,000 કરોડની બેંક લોન લીધી છે. ખેતીનો ખર્ચ વધવા અને પાકને પૂરતો ભાવ ન મળવા જેવી સમસ્યાના કારણે ખેડૂતો દેવામાં ડૂબી રહ્યા છે અને ઘણા ખેડૂતો ખેતી છોડી રહ્યા છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતોના હિતમાં નિર્ણય. મિત્રો, રાજ્યના ખેડૂતો માટે કેબિનેટ બેઠકમાં સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે મહત્વનો નિર્ણય કર્યો છે. હવે ખેડૂતોને 8 કલાકને બદલે 10 કલાક વીજળી આપવામાં આવશે, જેમાં વરસાદની ઘટવાળા વિસ્તારોમાં 10 કલાક વીજળી આપવા સરકારે સૂચના આપી છે. તો આ સિવાય ખેડૂતોને નર્મદાનું પાણી આપવા પણ સૂચના આપવામાં આવી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો હવે ભગવદ્ ગીતાના પાઠ ભણાવાશે. મિત્રો, ગુજરાત બોર્ડે ધોરણ 9થી 12ના ગુજરાતી, હિન્દી, અંગ્રેજી અને ઉર્દુ પ્રથમ ભાષાના પ્રશ્નપત્ર પરિરૂપમાં ફેરફાર કર્યા છે. આ વિષયોના પુસ્તકોમાં શ્રીમદ ભાગવત ગીતાના 2 પાઠ ઉમેરાયા છે, જેના આધારે હવે પ્રથમ અને દ્વિતીય સત્ર અને બોર્ડ પરીક્ષામાં ગીતાના પાઠમાંથી પ્રશ્નો પૂછાશે. પાઠ્યપુસ્તક મંડળે અનુવાદ સાથે નવા પુસ્તકો અને પૂરક પુસ્તક તૈયાર કરી સ્કૂલોને મોકલ્યા છે. મિત્રો, 2025 અને 26થી નવા અભ્યાસક્રમનો અમલ થવાનો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રક્ષાબંધન પર એએમસીની બહેનોને ભેટ. મિત્રો, રક્ષાબંધનના દિવસે અમદાવાદમાં બહેનો ભાઈના ઘરે સહેલાઈથી પહોંચી શકે તે માટે એએમટીએસે ખાસ જાહેરાત કરી છે. આ દિવસે શહેરની તમામ એમટીએસ બસોમાં મહિલાઓ માટે મફત મુસાફરીની સુવિધા મળશે. સવારની પહેલી બસથી લઈને રાત્રિની છેલ્લી બસ સુધી કોઈપણ રૂટ પર મહિલાઓ પાસેથી ટિકિટ ચાર્જ લેવામાં નહીં આવે. મિત્રો, એએમસી મુજબ આ નિર્ણય મહિલાઓની સુવિધા અને રક્ષાબંધનના ઉત્સવને ધ્યાનમાં રાખીને લેવામાં આવ્યો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો એસબીઆઈના કાર્ડ ધારકોને મોટો ઝટકો.
મિત્રો, જો તમે એસબીઆઈ ક્રેડિટ કાર્ડ યુઝર્સ છો અને હવાઈ મુસાફરી દરમિયાન ફ્રી ઇન્સ્યોરન્સ પર આધાર રાખતા હો, તો હવે સતર્ક થઈ જજો. મિત્રો, 11 ઓગસ્ટ 2025થી એસબીઆઈ તેના ઘણા પ્રીમિયમ અને કો બ્રાન્ડેડ કાર્ડ્સ પર ઉપલબ્ધ એર એક્સિડન્ટ ઇન્સ્યોરન્સ કવર બંધ કરવા જઈ રહ્યું છે. મિત્રો, આનાથી લાખો ગ્રાહકો પર સીધી અસર પડશે, જેઓ હવાઈ મુસાફરી દરમિયાન આ સુવિધાને સલામતી કવચ માનતા હતા. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આરબીઆઈનો મોટો નિર્ણય. મિત્રો, 6 ઓગસ્ટના રોજ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ તેની નાણાકીય સમિતિની બેઠક એટલે કે આરબીઆઈ એમપીસી મિટિંગના નિર્ણયની જાહેરાત કરી દીધી હતી. મિત્રો, આરબીઆઈએ રેપો રેટમાં કોઈ ફેરફાર નથી કર્યો. મિત્રો, રેપો રેટ 5.5% પર યથાવત રહ્યો છે. મિત્રો, નોંધનીય છે કે આ વર્ષે આરબીઆઈએ ત્રણ વખત રેપો રેટમાં ઘટાડો કર્યો છે અને આરબીઆઈ અત્યાર સુધીમાં પહેલી અને બીજી બેઠક દરમિયાન રેપો રેટમાં 0.25% અને ત્રીજી બેઠકમાં એટલે કે જૂનમાં 0.50%નો ઘટાડો કર્યો છે. જોકે મિત્રો, હવે આવું માનવામાં આવી રહ્યું છે કે આ વખતે કોઈ ઘટાડો કરવામાં નથી આવ્યો. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતો માટે ખુશ ખબર. મિત્રો, ગુજરાતના ખેડૂતોને પૂરતા પ્રમાણમાં યુરિયા ખાતર મળી રહે તે માટે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારે મહત્વના પગલાં ભર્યા છે. કેન્દ્ર સરકાર દ્વારા ગુજરાતને 80,000 મેટ્રિક ટન યુરિયા ખાતરનો વધારાનો જથ્થો ફાળવવામાં આવ્યો છે. મિત્રો, આ ઉપરાંત મુખ્યમંત્રીના આદેશથી કૃષિ વિભાગ દ્વારા ખાતરના વિતરણમાં થતી ગેરરીતિઓ, કાળાબજાર અને સંગ્રહખોરીને રોકવા માટે રાજ્યવ્યાપી તપાસ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. મિત્રો, જેનાથી ખાતરના વિતરણમાં પારદર્શિતા જળવાઈ રહેશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતો ખેતીથી વિમુખ થઈ રહ્યા છે. મિત્રો, દેશભરમાં ખેડૂતોની આવક વધારવા અને તેમના સસ્તા ધિરાણ આપવા માટે શરૂ કરાયેલા કિસાન ક્રેડિટ કાર્ડ યોજના સંબંધિત એક ચિંતાજનક અહેવાલ સમાચાર સામે આવ્યા છે. મીડિયા અહેવાલ અનુસાર નાણાકીય વર્ષ 2025માં સરકારી બેંકોમાં કેસીસી ખાતાઓની સંખ્યા 1.8% ઘટીને માત્ર 2.25 કરોડ થઈ ગઈ છે, પરંતુ આ સમય દરમિયાન આ ખાતાઓમાં બાકી રહેલી લોન વધી છે. મિત્રો, 2025માં કેસીસી પર કુલ લોન 2.2% વધીને 413 અબજ થઈ ગઈ છે.